જૂનાગઢમાં જેસીબી ગટરમાં ખાબક્યું. ગટરની સફાઈ કરતી વેળાએ જેસીબી ગટરમાં ખાબક્યું છે, જોકે કોઈ જાનહાનિ નથી થઈ. ચાલુ વરસાદે સફાઈની કામગીરી કરવામાં આવતી હતી અને તે સમયે જ આ બનાવ બન્યો છે. જોશીપરા અંડરબ્રિજ પાસે મેઇન રોડ પરની આ ઘટના છે, જે આપ જોઈ શકો છો કે ભારે ભરખમ જેસીબી ગટરમાં ખાબક્યું છે જ્યારે સફાઈ કામ કરવામાં આવતું હતું. એક તરફ વરસાદ ચાલુ હતો અને બીજી તરફ સફાઈની કામગીરી ચાલી રહી હતી અને ત્યારે જ બેલેન્સ બગડી ગયું અને જેસીબી ગટરમાં પડ્યું. દાહોદમાં મેઘરાજાને મનાવવા વિધિ ગરબાડા અને ફતેપુરામાં કરાઈ છે વિધિ. ફતેપુરાના એપીએમસીમાં કરાયું હવનનું આયોજન. ફતેપુરામાં વાલ્મીકી સમાજ દ્વારા હવન કરાયું. ગરબાડામાં આદિવાસી સમાજે પૂજા કરી. પરંપરાગત ગુંદરુ પ્રથાથી આ પૂજા કરાય છે અને દર વર્ષની જેમ ગુંદરુ પ્રથાથી આ પૂજા કરાય છે. ગુંદરુ કર્યા બાદ ઘરમાં જમવાનું બને છે. ગુંદરુ કાઢવાનું હોય તે દિવસે જ્યાં સુધી ગુંદરુ પૂજવાની વિધિ ન થાય ત્યાં સુધી ગામમાં કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવતું નથી, તેમજ જમવાનું કે ઘરમાં પાણી પણ ભરી શકાતું નથી. જ્યારે આ ગુંદરા વિધિ પૂરી થાય પછી જ ઘરના તમામ કાર્યો થાય છે. વર્ષ દરમિયાન ગામની સુખાકારી, સમૃદ્ધિ તેમજ મેઘરાજાને રીઝવવા માટે બળવા તથા ગામના પૂજારા દ્વારા લોકગીત પણ ગાવામાં આવે છે. જેસર પંથકમાં પણ વરસાદી માહોલ. જેસરના ગ્રામ્ય પંથકમાં જામ્યું છે ચોમાસું. સનાળા, અયાવેજ, રાજપરામાં વરસાદ વરસ્યો છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા નીતિન પાસેથી. જી નીતિન, છેલ્લા ઘણા દિવસથી આપણે જોઈ રહ્યા છે કે ભાવનગરમાં આ વખતે વરસાદનું જોર વધુ જોવા મળ્યું છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં જે વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતો પણ ખુશ.
સંધ્યા, ચોક્કસ વાત કરીએ તો જે વરસાદની આગાહીને લઈને ભાવનગર જિલ્લામાં તેર તાલુકા આવેલા છે. તેર તાલુકામાં અમુક તાલુકાઓ એવા છે કે જ્યાં હજી સુધી વરસાદના એંધાણ છે તે જોવા નથી મળ્યા, પરંતુ ચોક્કસ કહી શકાય કે છેલ્લા એક અઠવાડિયામાં વરસાદ છે તેનું વાતાવરણ એવરેજ બપોર સમયના બાદ બંધાતું હોય છે. ત્યારે આજે વહેલી સવારથી જ શહેર સહિત જે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો છે, વાત કરીએ તો સિહોર છે, પાલતાણા છે, જેસર છે, તો આ તમામે તમામ જે તાલુકાઓ છે ત્યાં સારા પ્રમાણમાં વરસાદ જોવા મળ્યો છે. ત્યારે બીજી તરફ શહેરની વાત કરીએ તો શહેરમાં પણ છેલ્લી વહેલી સવારથી જ તે ધીમી ધારે વરસાદ શરૂ હતો. થોડો સમય માટે જોરદાર વરસાદ રહ્યો હતો. ત્યારે શહેરના જે નીચાણવાળા જે વિસ્તારો છે, ખાસ કરીને વાત કરીએ તો જે હજુર પાયગા સહિતનો જે રોડ બનાવેલો જે વિસ્તાર છે, તાજેતરમાં જ મહાનગરપાલિકાએ તે કોન્ક્રીટ રોડ બનાવ્યો હતો, ગટરના લાઈનોના કામ કર્યા હતા. ત્યારે ફરી વખત ત્યાં તે વિસ્તારમાં પણ આજે પાણી ભરાણા છે, ગોઠણ સમાને લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. એટલે ચોક્કસ કહી શકાય કે મહાનગરપાલિકાના જે પ્રી monsoon ની કામગીરીના જે દાવાઓ હોય છે અને કરોડો રૂપિયાના જે ખર્ચ કરીને કામ કરવામાં આવતા હોય છે તે પ્રજાના પૈસા છે તે પાણીમાં જતા હોય છે તેવું સ્પષ્ટ દેખાય છે. કારણ કે ચોક્કસ કહી શકાય કે વરસાદ છે તે હજી શરૂઆત છે વરસાદની, ત્યારે આવનાર સમયમાં જ્યારે વરસાદનું પૂરેપૂરો માહોલ બંધ હશે ત્યારે ભાવનગરની પરિસ્થિતિ શું સર્જાય તે તંત્રને એક માટે સવાલ સામે ઉભો છે.
જી બિલકુલ, આપનો આભાર.
રાજકોટના ફોફળ ડેમમાં નવા નીરની આવક થઈ છે. જામકંડોરણાના દૂધી વદર ગામ પાસે છે ડેમ અને ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ડેમમાં નવા નીરની આવક થઈ છે. ફોફળ ડેમમાં સાત પોઈન્ટ પાંચ ફૂટ નવા નીરની આવક થઈ છે. ફોફળ ડેમની સપાટી આઠ પોઈન્ટ એંસી ફૂટે પહોંચી છે. જામકંડોરણા અને ધોરાજીને પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડતો આ ડેમ છે. ફોફળ ડેમમાં હાલ પાણીની આવક પણ શરૂ થઈ છે. રાજકોટના ઉપલેટાના મોજ ડેમમાં આવ્યા છે નવા નીર. ભારે વરસાદથી ડેમમાં નવા નીરની આવક. મોજ ડેમમાં પાંચ ફૂટ નવા નીરની આવક થઈ છે. મોજ ડેમની સપાટી છવ્વીસ ફૂટે પહોંચી છે. હવામાનની આગાહીના પગલે તંત્ર અલર્ટ છે. એનડીઆરએફની ટીમ પહોંચી છે રાજકોટ. એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ ટુ રખાઈ છે. રાજકોટથી સૌરાષ્ટ્રમાં જ્યાં જરૂર પડશે ત્યાં મોકલાશે એનડીઆરએફની ટીમ. તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. મોરબી રોડ પર સૌરાષ્ટ્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટની કચેરીમાં એનડીઆરએફના જવાનો ખડે પગે છે.
वाली आपदाओं से नुकसान से होने वाली आपदाओं के नुकसान को कम किया जा सके और यदि किसी प्रकार की आपदा आती है तो एन डी आर एफ की टीम हमेशा उससे निपटने के लिए यहाँ तैनात किया गया है।
રાજકોટ શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ છે. સિવિલ હોસ્પિટલ ચોક, રામનાથપરામાં વરસાદ, ત્રિકોણ બાગ, લીમડા ચોક, બહુમાળી ભવનમાં પણ વરસાદ છે. જિલ્લા પંચાયત ચોક, માલવીયા ચોકમાં પણ વરસાદ. Bus station, racecourse, ring road વિસ્તારોમાં પણ વરસાદ છે.
રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે અને માત્ર દસ મિનિટ પડેલા વરસાદી ઝાપટાએ જાણે કે રાજકોટ મહાનગરપાલિકાની પ્રી monsoon કામગીરીના લીરે લીરા ઉડાડી દીધા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે કે હાલ રાજકોટ શહેરમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ દસ મિનિટ પૂર્વે જે વરસાદી ઝાપટું પડ્યું હતું તેના કારણે રાજકોટ શહેરના રાજમાર્ગો પર હાલ અત્યારે પાણી છે તે ફરી વળ્યા છે ને લોકોએ, રાહદારીઓએ ખાસ કરીને પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. તો બીજી તરફ કેટલાક એવા પણ લોકો દેખાઈ રહ્યા છે કે જે હાલ અત્યારે વરસાદી એ મોજ માણવા માટે રાજમાર્ગો પર નીકળી ચૂક્યા હોવાના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરની અંદર કિસાનપરા ચોક હોય કે પછી કાલાવડ રોડ હોય, કોટેચા ચોક હોય, ઇન્દિરા સર્કલ હોય, સાથોસાથ વાત કરવામાં આવે તો રૈયા ચોકડી સહિતના વિસ્તારોની અંદર હાલ અત્યારે વરસાદી વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. મધ્ય રાજકોટની જો વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલ ચોક, Dharmendra road, bus station, સાથોસાથ વાત કરવામાં આવે તો રામનાથપરા સહિતના વિસ્તારોમાં હાલ અત્યારે વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ન્યૂ રાજકોટની અંદર પણ વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. બીજી તરફ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા છે તે ખાસ કરીને સામે આવી રહી છે અને રાજકોટમાં અગાઉ ક્યારેય પણ ન જોયું હોય તે પ્રકારની જે પ્રી monsoon ની કામગીરી છે તેના દાવા પોકળ સાબિત થયા છે. Ankit Popat, news eighteen Gujarati, Rajkot.
જૂનાગઢમાં જેસીબી ગટરમાં ખાબક્યું. ગટરની સફાઈ કરતી વેળાએ જેસીબી ગટરમાં ખાબક્યું છે, જોકે કોઈ જાનહાનિ નથી થઈ. ચાલુ વરસાદે સફાઈની કામગીરી કરવામાં આવતી હતી અને તે સમયે જ આ બનાવ બન્યો છે. જોશીપરા અંડરબ્રિજ પાસે મેઇન રોડ પરની આ ઘટના છે, જે આપ જોઈ શકો છો કે ભારે ભરખમ જેસીબી ગટરમાં ખાબક્યું છે જ્યારે સફાઈ કામ કરવામાં આવતું હતું. એક તરફ વરસાદ ચાલુ હતો અને બીજી તરફ સફાઈની કામગીરી ચાલી રહી હતી અને ત્યારે જ બેલેન્સ બગડી ગયું અને જેસીબી ગટરમાં પડ્યું. દાહોદમાં મેઘરાજાને મનાવવા વિધિ ગરબાડા અને ફતેપુરામાં કરાય છે વિધિ. ફતેપુરાના એપીએમસીમાં કરાયું હવનનું આયોજન. ફતેપુરામાં વાલ્મીકી સમાજ દ્વારા હવન કરાયું. ગરબાડામાં આદિવાસી સમાજે પૂજા કરી. પરંપરાગત ગુંદરુ પ્રથાથી આ પૂજા કરાય છે અને દર વર્ષની જેમ ગુંદરુ પ્રથાથી આ પૂજા કરાય છે. ગુંદરું કર્યા બાદ ઘરમાં જમવાનું બને છે. ગુંદરું કાઢવાનું હોય તે દિવસે જ્યાં સુધી ગુંદરું પૂજવાની વિધિ ન થાય ત્યાં સુધી ગામમાં કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવતું નથી, તેમજ જમવાનું કે ઘરમાં પાણી પણ ભરી શકાતું નથી. જ્યારે આ ગુંદરા વિધિ પૂરી થાય પછી જ ઘરના તમામ કાર્યો થાય છે. વર્ષ દરમિયાન ગામની સુખાકારી, સમૃદ્ધિ તેમજ મેઘરાજાને રીઝવવા માટે બળવા તથા ગામના પૂજારા દ્વારા લોકગીત પણ ગાવામાં આવે છે. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.